નમસ્કાર મિત્રો કેમ છો તમે બધા જ આશા છે કે તમારું દિવસ સરસ જઈ રહ્યું હશે આજે ફરી એકવાર અમે લાવ્યા છીએ એક ખૂબ જ રોમાંચક અને ચોંકાવનારો કોલ રેકોર્ડિંગ જે તમે ભૂલી ન શકો એવા વ્યક્તિ સાથેનો વાતચીતનો એક અદભુત ટુકડો હવે ખાસ ધ્યાનથી સાંભળજો અને છેલ્લે સુધી સાંભળ્યા વગર છોડી દેતા નહીં તમે શું વિચારો છો એ જરૂરથી કોમેન્ટમાં જણાવજો તમારો પ્રતિસાદ અમારો ઉત્સાહ વધારશે અને હા જો તમે અમારી ચેનલ સાથે જોડાયેલા નથી તો તરત જ લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા કારણ કે આવી જ મજાની અને અશ્રાવ્ય ઓડિયો વાર્તાઓ લઈને અમે આવતા રહીશું ચાલો તો પછી વધુ વિલંબ ન કરતા હવે સાંભળીએ આજનું શોકજનક પણ રસપ્રદ ઓડિયો છું હવે મનશુખભાઈ મારે પત્ની બે વર્ષથી રિસામણે હે હ અને સંતાનમાં મારે બે બાળકો છે હા મારી દીકરી છે અગિયાર વર્ષની છે એમ દીકરો છે આઠ વર્ષનો અને અને મારા ઘરના બે વર્ષથી રિસામણે છે ને હવે એ લોકો છૂટું કરવાનું કે હા તો મનશુખભાઈ મારા બાળકો છે એ મનશુખભાઈ બાળકો મારા મન છે રહેતા નથી મમ્મી વગેરે અને આ લોકો રહ્યા ને હવે છૂટું કરવાનું કે તો હવે આમાં તો હવે મને હવે મનસુખભાઈ હેને એમ થાય કે હવે મરી જાવ હવે એમ કઈ કૂદતું નથી મને મરવાનું થોડું હોય બરાબર મને બાળકો રે મનસુખભાઈ મમ્મી મમ્મી કરે કે તું મમ્મી લાવી દે મમ્મી લાવી દે હવે હું અમે તેડવા ઘણી વાર જઈએ બધા હા સગા લઈને ગયા પણ હવે આ લોકો રહ્યા ને કોઈ વાત એ સમજતા જ નથી હા તો હવે મારે ભાઈ આ સમાધાન કર દો ને મને આટલું સમાધાન માં એ કરવા માંગે છે હવે મંજુકભાઈ આમાં કેવું છે કે એ લોકો તો અમે તો એ પેલા અહીંથી ઘરેથી કેવી રીતે જઈ છે કે સમાજ માંથી બોલો હું દલિત સમાજ બોલું છું મારું સાસરુ મારું સાસરુ નવલગઢ તાલુકા આપડે તાલુકામાં જિલ્લો સુરેન્દ્રનગર લાગુ પડે

તો મે કીધું પપ્પા મે કે બોલા તે માર વિકરી બેધી થઈ ગયો મે કે તો મોકલી દો તો કે હજી કે 4-5 દી રોકાવા દેઓને કે મે કીધું હારો કીધું ભલે વાંથો ને પછી 5 દિના મેઠોડીયા ભઈ ફોન કર્યો મે અનિયર વાત કરી મે કે હવે ભઈ તું અઠોડીયું કીધું કે હવે આવતી રે ને તો મને કે હજી મને 10-15 દિવસ રોકાવા દો મે કે કઈ વાંથો ને 10-15 દિવસ રોકા પછી પાછો મે ફોન કર્યો એટલે મને કે પપ્પા હારે વાત કરો એટલે મે મારા સસરા હારે વાત કરી તો મારા સસરા એવું કીધું કે હમણાં રોકાવું છે પણ મેં કીધું ના માવતર હો તમે બે શબ્દ તને શું વાંધો હે તો તું રોકાવવાનું કેસ એટલે પછી મેં ઘણું લોકો લોકોને કીધું પણ એ લોકો કોઈ વાત હમ ને આમાં મનસુખ ભાઈ મેન પ્રશ્ન ક્યાં હે હું તમને કઉ મારા સાસુરી ને મારા સાસુ એ જ આને ચડાવી એ જેમ કે એમ જ આ કરે છે અને એમને જ મારું ઘર બગાડ્યું છે ગામો ગાયબ આવું નો વાંધો નહિ તમે તો કીધું કંપની ફોલ્ટ છે મારા મારા સાસુરી અને મારા સાસુ જેટલું કે ને એટલું જ કરે છે મારા સાસુ આવું ના હાથ રવી પડે એને ઘણી મોટી ગરી હોય તો આપણે એને રાખવા જ પડે બાકી ઓમ નગર નડે છે આવું હા આમાં કેવું ઉમજી ભાઈ આ તો મારી આવું ગરી કે બેહી જતો એકવાર હા

सागठिया गाम नवलगढ़ गाम नवलगढ़ गाम नवलगढ़ नवल तालु को धांगदरा तालु को धांगदरा चिल्लो सुरेंद्रनगर चिल्लो सुरेंद्रनगर हाँ हाँ आलो आलो अमें अमें प्रभावित का नंबर बोलो आ चालू रख जमान चुके हाँ अंतार अंतार बीएसओ करा से હા મારે સંતાનમાં એક મારે દીકરી છે પાંચમું ભણે છે દીકરો છે મારે ત્રીજું ભણે છે આ નામ શું છે ત્યાં છોકરીનામ મિરલ બેન નરોતમભાઈ મિરલ હા મિરલ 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 મી મિરલ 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 આલો થઈ ગયું મિરલ અને છોકરાનું નામ સોહન સોહન હા આલો દીકરાનું નામ સોહન આ બે દીકરી દીકરો ઓકે

હા નંબર દીધા એ તો રોંગ નંબર માં જાયેલા અ એદ નંબર છે મારા સાસુ સસરાના અને મારા વાઈફના હા આ નંબર દીધા એ કોના હતા એ જે એક નંબર આપ્યો એ અમારી વાઈફનો છે ને એક મારા સસરાનો છે આમાં એક જ નંબર છે ને એ નથી રોંગ નંબર માં જાય છે મેં તમારા માં જો બે એક લખીને મોકલ્યો છે અને બીજા આપણે કોન્ટેક્ટ નંબર માંથી સેન્ડ કર્યા મેં અને આમાં કેવું માં એક નંબર છે એ રોંગ નંબર માં જઈશે બીજા બીજા બે હું એકલા મનસુખભાઈ મેં જોઈ લઉં હા હા हेलो हेलो હા કોણ બોલે પ્રભાબેન બોલો હા મજામાં હા હા તે મનસુખભાઈ બોલું મનસુખભાઈ બોલું મનસુખભાઈ મનસુખભાઈ આપડે પ્રભાબેન બોલો ને તમે હાલો હા બોલો હા તમે પ્રભાબેન ભગાભાઈ સાગઠિયા હા હા બોલો અને નવલગઢ હા હવે હું એમ કેતો તો પ્રભાબેન ઓલા તમારા બે દીકરી દીકરો છે ને એક નું નામ સોહમ ને એક નું નામ મિરલ હા હા

હા તો મેં કીધું ઓલા તમારા દીકરી ને દીકરો બે એની જિંદગી બગડે અને બાળકો હેરાન થાય આ બધું થોડું સારું ન લાગે મતલબ બને ત્યાં સુધી એકા બીજા સમાધાન કરી અને સાથે જીવો એવું રહ્યો એ હાલો હાલો એ એમને વધારે પડતું બધું બગાડી નાખ્યું છે એટલે હવે એ નહીં બને colour બગડી ગઈ બેન હવે આ તો જિંદગી છે આમાં તો એવું થયા જ કરતું હોય આમાં કોણ અહીંયા બગડ્યું નથી એ કયો હે ક્યાં હે તમારે પડખે બેઠા હે હા ના ના હોય જ તે હા સાચો હું સાચું બોલું વાળો માણસ છું બેન હું કાર્યકર છું હું કઈ લોકલ માણસ નથી હું તમને સાચું ખોટું બોલું હા એટલે એવું છે પ્રભાબેન, હુ બગાડ્યું છે એને મને બધી વાત કરી છે તમે તમારે શું બગાડ્યું છે તમે કયો ને એનું સોલ્યુશન થઈ જાય મતલબ એનું સમાધાન થઈ જાય કોઈ પણ વાંધો હોય એનું સમાધાન થાય એક આ બીજા મર્ડર થઈ ગયા હોય એના સમાધાન થાય છે મારા મારી થઈ હોય એના સમાધાન થાય છે તો આ તો પતિ પત્ની નો ડખો છે એનું સમાધાન નો થાય હે જે કેવું હશે એ બધા આ વખતે તૈયાર કરીશું હું છે મોકલી દીધો હું કયરું મેં મારો જવાબ મોકલી દીધો કે અહીંયા

એટલે વેમ તો ખાય એ તો આપડે ને એવું કંઈક ભર્યું હોય ને તો કે પણ હવે એમાં થોડુંક આપણો આપણો કરવાડો છે એને વેમ ન આવે એવું તો જીવવું જ જોઈએ ને કેમ કે પતિ પત્ની ના સંબંધ છે એમાં એમાં તો આપણે એ રીતે રેવા આ તમે બે ફોટા પાડ્યા છે માંથી એકા બીજાને છાતીયા હાથ રાખેલ તમારે એકા બીજાને ધડકણુ માપો તો ઈ તઈએ રહેતા જેવું અત્યારે ભાઈ તમારા બે જણાના ફોટા મને મોકલ્યા છે કોના તમારા બે જણાના ફોટા તમારા મોકલો મને કાઈ મોકલવા નથી તો પછી એટલે એવું છે બેન થોડુંક આમ એકા બીજા રાજી બાજી જીવો ને એવું હું છે કેમ કે બીજે ક્યાંય સુખ નથી હો કદાચ અહીંયા અહીંયા અહીંથી કાપી નાખશો ને બીજે ક્યાંય કરશો ને ત્યાંય સુખ નથી હો હા બધે બધે આના જ હોય એવું કઈ ન હોય કે વાત આવી ત્યાં સુખ હોય છે શેઠો ડુંગર રડી હમણાં બાકી ત્યાં જાવ તો પતરા જ હોય એવું મારું માનવું છે હે હા બોલો હા એટલે બને તો સમાધાન કરવું છે કે નથી કરવાનું તો આપણે પાંચ માણસો વચમાં પડી એમ એકા બીજા માફા માફી કરીને હાલ હાલતું કરી કર દઈએ તમને તમારા દીકરી દીકરો યાદ નથી આવતા તો દઈ જાવ મને દીકરી દીકરો હે તમારે એટલું બધું એમ ને માનતા દીકરી દીકરો મારી પાસે મૂકી જવાનો એમ

તો છોકરાને શું કામ તમે વચ્ચે મુકો છો તો ઈ તો તમે એની માં છો તો બેન માને માને માના બાળકો એના બાળકો છે જે ફરિયાદ સાંભળો આજે તમને તમારા બાળકો ગળે નો વળગે તો આ દુનિયા તમારા માટે કમી છે જે માં છે હવે એક કુતરી વિયાણી હોય ને તો એને એના ગલુડિયા વગર હાલતું નથી તો બેન આપડે બે દીકરી દીકરો બે છે અને તોય આપણને આપણું ઘર નો યાદ આવે તો મતલબ તમારું એમાં વેમ ખાય તો વેમ ખાતા જેવી વાત એટલે જ થાય કે જેના બાળકમાં ગળે નો બેહતા હોય તો વેમ આવે જ ગમે એ માણસ ને આવે એવું થોડું કે એને ના આવે એટલે સમાધાન કરવાનો પ્રયત્ન કરો તો પાંચ માણસો વચમાં પડે સમાધાન નહી થાય નહી થાય ના તમારી દીકરી દીકરો તમે ને તમારે ઘર ઈ બાંધવું જ નથી ઈ ઘર કાઢી જ નાખવું આ ઘર આ ઘર બાંધવું જ નથી ઈ વડઘર જોતા નથી હે હાલો હા મન કોઈ હે હાલો હા મને મારા છોકરા લઇ જાવ તમ તાર માર કાઈ ક્યાંય જાવું નહિ ને મને છૂટું કરું કરવું ક્યાંય જાવું નથ ને છૂટું કરવું એટલે જ આવડો પ્રેમ ખાય છે કે ક્યાંય જાવું નથ ને છૂટું નથ કરવું મતલબ આમાં કાઈ ડાયરી માં છે લઇ જાવ તમ તાર હું મારા છોકરા ને ઓલો ઓલો ભાઈ જે વેમાઈ છે ને આપડો નરોતમ આ નરોતમ ને એટલે જ વેમ આવે છે કે આમાં કાઈ ગમે એ ડાયરી માં છે કે આ ડાયરી કાઢી થઈ ગઈ કાઈ કામ સે કરું જે કાઢી હોય એના ઘરે પડ્યો રે પણ હે ને મને માર છોકરા ને લઇ જાવ તમ તાર બેન આવા જ સંસ્કાર આય છે કે આ છોકરી જ્યાં જાય બેન નાગના છોકરા નાગ જ થાય અને માણે ના માણા થાય સજનના ના સજન થાય દારૂડિયા ના દારૂડિયા થાય એમાં જે જેના સંસ્કાર હોય મા બાપ ના એવા દીકરી દીકરા થાય પણ એટલે એના માટે થઈ અને માં પરિવર્તન હોય આપણે આપડે રીયામણા તો આપડી છોકરી જ્યાં જાય ને એ જ થાય કેમકે બેન આખી સોડી માં એટલું બધું બેન તમે માં ભરતું હોય તો એના બાળકો જ ના હોય ને

બેન હવે આમાં તો જો ભાઈ તમને કહી દઉં તમારા ઘરે કોઈક બાયું જો બે બેઠક કરે ને તો એ રે હમણાં કાઢે કેમ કે આપણા સંસ્કાર પ્રમાણે હોય બેન જે સારા માણા હોય તે એની ભેગા બેહો તો હારી બુદ્ધિ આવે હવે તમે રે હમણાં કાઢ્યો ને તમારા ઘરે કોઈક છોકરી આવે એ રે હમણાં જ કાઢે કાઈ એ ઘર બાંધે નહીં કેમ કે એ તો બેનપણીઓ માં તો હોય બેન આપણે સારા માણસ સંગ કરી રી હમણાં બંધ થઈ જાય ને એ બેનો સંગ કરો રી હમણાં કાઢવાનું ચાલુ કરે કોકના ઘર ભાંગા હોય તો તો ભાઈ

આપણે લગ્ન કરો કોક ની પત્ની બનો ન્યા બાળકો જણો તો ઈ બધાય મોટા કરવા પડે એને પરણાવવા પડે ન્યા દુખ પડે ન્યા વહુ થઈ ગયા હોય તો ઈ બધું ન્યાં આપણા માવતર ને ન્યા સુખ હોય તો આપણે કોક ને ન્યા પરણી ને જવાય જ નહીં હે હાલો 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 હા હા તમે જે હોય ને રૂબરૂ ભાઈ આવો નવલગઢ આપણે સામ આમ બેહીને વાત કરી એમ તો તમે સમાધાન કરવા માટે આવો ને બાકી નકર ન્યા ભવાઈ કરવા કોણ આવે તો અત્યારે તમે ફોન માં ભવાઈ તો કરો જ છો તો હું કરો તમે આ ઈ તો તમને પૂછી છે કે તમે કાઈ મેળમાં હો તમારું સમાધાન થાય એમ હોય તો તમારો સુર જોઈ છે બીજી ત્રીજી કાલી ના કલાકાર છો ઊંચી કાલી ના કલાકાર છો અમારું હાલશે જ નઈ તમારે જે કાઈ પૂછવું હોય ને એ નવલગઢ આવો અત્યારે જ આવો હું અત્યારે અહીંયા તો તમે સમાધાન કરો એમ હોવ તો આવે નકર તો કોણ આવે આયા વાત તમે કરો તો સમાધાન થાય ને એમ નેમ કે આયા આવી ને તમે વાત કરો તો સમાધાન છોકરી છોકરો ચોકુ કે છે કે મારે ન્યા છૂટા છેડા કરવા છે એમાં ન્યા આવી ને કરીએ ન્યા આવી દેકારો થાય ને માણહ હાંભરે ને થાય રામા મંડોળ રમે દેકારો બોલાવે વરદાન આવી જાય જો અંદર બેન વાત કરો ને આપણે કે દેકારો કરવો ઈ તમે હમતા નથી જે સમાધાન થાય એમ નથી આ છોકરી નું મન નથી અને ન્યા સમાધાન ઈ છોકરી પોતે કબૂલવા તૈયાર નથી તો ન્યા સમાધાન કોની હારે કરવું જેને ઘર બાંધવું સી એ ના પડે છે ન્યા કોની હારે વાત કરી હાલો તમે કદાચ હા પાડો કે કાઈ વાંધો નહીં પણ એને રહેવું છે કે નહીં એ તો એને વિચારવાનું હોય તો તમે ફોનમાં શું કામ આટલી લપ કરો તો પછી તમને એમ થઈ જાવ કે છોકરી કબૂલતી નથી તો આપણે ફોન મૂકી દઈએ શાંતિથી તો તમે આખી વાત સમજતા નથી ઓલો છોકરો રોય છે તો અમારો તો કાર્યકર તરીકે થાય ને એ તો તમારા ઘરેથી તમારી એ બાઈ વહી જાય તમારે દેખાયા આજે ક્યાં ના હો કાર્યકર હે તમે ક્યાંના કાર્યકર હો હું મારા ઘરનો

બરોબર હા અને તમે સમાજમાં જ છો ક્યાંય બીજી બાઈ લેવાનો કોઈ બીજી દે તો તમે હું ફોન નહીં કરું હા કદાચ બીજી જ્ઞાતિમાં કોઈ કોઈ દીકરી તો તમે ફોન આ સમાજમાં પહેણવાના હો આ સમાજમાં રહેવાના હો તો હું તમે ફોન કરી શકું બાકી તમે બીજી ઊંચ જ્ઞાતિના કોઈ છોકરીઓ દેવાના હોય તો મારે ફોન નો કરાય કેમ કે તમે પછી ઊંચા માણસો દીકરીઓ દેવાના હોય તમે આ સમાજમાં જ પહેણવાના નથી આ સમાજ તમારો વ્યવહાર નથી એટલે મારા ફોન ન કરાય તમને કોને કીધું કેવા નથી આ બોલી હકી એવું હોય ને એટલે ફોન કરતા હોય અમે બોલી નો આપતા હોય તમે શું કામ બોલો કે અમે સમજમાં નથી તમને આ કેવાનો અધિકાર જ નથી કે અમે સમજમાં નથી નાગરિક

હા એટલે તારું નામ હું છે હે તારું નામ મારું નામ અજય સાગઠીયા નવલગઢ ગામ હા એટલે આજે ભાઈ આમાં શું છે નારાજ થઇ જાય એટલે આજે તમારા ઘરે તમારી ઘરવાળી આવી છે ભવાડા થાય તેના ઘરે ભવાડા થાય એના ઘરે થાય સમજી ગયા તમારે બાકી તમારા ઘરે રીઆમણા નો કાઢ એટલે થી કરીએ રિયામણા નો કાઢ આ ની જે પ્રથા છે એમાં થોડોક તમારા ઘર નો વજન દઈ અમને વાંધો નથી તમે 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 કાર્ય કરવો બરોબર હા તો તમે હું આપડે ગુજરાત માં આપડી જેટલી ગુજરાત માં જેટલી સમાજ છે આપડી બરોબર અહિયાં બધે તમે માથા મારવા જાઓ ઘરે ઘરે હા હા મને ફોન કરો બધે બધા અહિયાં માથા તમે મને નંબર દેજો તું તારા મારે ધાબા તારા લગન થઇ ગયા હોય અને તારી પાસે રિયામણું કાઢી હોય મને કહેજો હું પણ તમારે જ છે જી તમને કહી દઉં કેમ કે જેના ઘરે જેની છોકરીઓ રિયામણા કાઢે એના છોકરાની ઈના ભાઈઓ ની વહુ રિયામણા કાઢે કેમ કે તમારા ઘરે એ ચીલો થઈ ગયો એટલે તમારે જો દીકરી દેવા ટાણી દેવા પૂછે કે આ માણસ કેમ છે તો કે ભાઈ એની છોકરી ઘરે બેઠી છે એટલે ઓલા દેવા વાળા એ વિચારે કે આને એની છોકરી બેહાડી રાખી છે એટલે આમાં કઈ કાઢી લેવાનું ના હોય તમારા ઘરે પવાડો નો થાય તમારા ઘરે સારું કામ હોય ન્યાજ સજ્જનતા હોય જેની છોકરીઓ રિયામણે હોય એના ઘરે દીકરી દેવામાં હામા વાળા દસ વાર વિચાર આજ મારી વાર આવે તમે સાગઢિયા છો મારી જ બેન દેવી હોય તો હું તમને દઉં હાલ મને કે તન નો દઉં હું કામ કે મને ખબર છે ધારી બેન રહી હમણાં જઈ અમારા ભવાડ હાથા એટલે અમારે મારી બેન તનનો નો દઉં નગર દીકરી દે કેમ કે આપડે ક્યાંય બીજે દેવા ના જવાની તન જ દેવાની છે સાગઠિયામાં નિમાજ અમારે પહેણવાનું કે બીજે જ નથી પહેણવાનું સમજી ગયો કેવા વાત એટલે એ એમ હોય એટલે તું કુંવારો છો પરણી ગયેલો હું તો પરણી ગયેલો છું

કાઈક પ્રોબ્લેમ હોય ને તો જ રિયા બેઠો એમના મમતા કઈ શોખ ન થતો ભાઈ આ છોકરી જે છે ઈ એને કઈ એ ઓલો આક્ષેપ કરે છે કઈક શંકા શુંકી છે ઈ તો તમને ખબર પડે તમે તમારું ઘર લઈને બેઠા છો તો આજે આજે આપણી છોકરી ઈ આગળ જવા રાજી નથી એના છોકરા મૂકી દેવા રાજી છે તો એમાં તમારે ય ઓડું ઉતરી ને તપાસ કરાઈ દે ઘર બગડે છે કેમ કઈ એવું ન હોય ઈ તો એમાં જાય તો માવતર ની જાય કઈ હૈયે હારની માં જ ના જાય એમાં કઈ હારું ખોટું થાય તો તમારી ય કામ કરો ફોન માં આપડે લપ ન કર તમે હમ હમ આવો આપડે હમ હમ વાત કરીએ કાઈ વાંધો નઈ હાલો ન્યા આવીશું રૂબરૂ આવીશું હો અત્યારે આવો અત્યારે અત્યારે તો હું ભાઈ મારે કામ થી છું એટલે અત્યારે તો નવરો નથી પણ હું આવીશ એટલે રિંગ કરી હાલો હા વાંધો નઈ તમદાર બરોબર મને તો ઓકે કલાક પેલા તમે આવો ને જોઈ આવો કલાક પહેલા ફોન કરજો હું સુનનગર રહું હું અહીંયા હું આવી જશે નવલગઢ ઓકે